દોઢ મહિના પહેલા ગુજરાત એ આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે ત્રણ દાયકાથી, સાડા ત્રણ દાયકાથી, અને કોંગ્રેસ અહીંયા મરણાસન્ન સ્થિતિમાં છે. નેતા નથી અને કાર્યકર્તા નથી, હવે તો ફંડ પણ નથી. એટલે એ સંજોગોમાં અહીંયા છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદમાં છવ્વીસે છવ્વીસ મેળવી, બે હજાર ઓગણીસમાં છવ્વીસ મેળવી, આ વખતે પણ એવું જ થશે એવી ધારણા હતી અને ઘણે ખરે અંશે એ જ દિશામાં રાજકીય પ્રવૃત્તિઓ આગળ વધતી હતી. અચાનક રાજકોટ બેઠકના પેરાશૂટ ઉમેદવાર parshottam rupalaએ જે બફાટ કર્યો, જે વાણી વિલાસ કર્યો, એની ગંભીર અસર ઊભી થઈ અને ક્ષત્રિયોએ નારાજગી દર્શાવી. ક્ષત્રિયોએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે દરેક વાતમાં માફી ના હોય, આમાં અમારે એટલી જ માગણી છે કે રૂપાલાની ઉમેદવારી રદ થાય. ભારતીય જનતા પાર્ટીએ એ માગણી પણ સ્વીકારી નહીં અને રૂપાલાની ઉમેદવારી ચાલુ રાખી. આજે આખા ગુજરાતમાં ક્ષત્રિયોનું આંદોલન એક જ સૂત્ર સ્વરૂપે પ્રસરી ગયું છે. આજે અમદાવાદમાં પણ ક્ષત્રિયો પ્રેરિત ક્ષત્રિય આંદોલન સંકલન સમિતિ પ્રેરિત ધર્મયાત્રા અમદાવાદમાં પણ પહોંચી અને હવે બીજા શહેરોમાં પણ જશે ગઈકાલે, આવતીકાલે. મતદાન પહેલા લગભગ દરેક બેઠકોમાં આ ધર્મરથ મોકલવો એવું એમનું આયોજન છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ બેઠકથી આ વિવાદની શરૂઆત થઈ, પરંતુ તેની સૌથી ગંભીર અસર જામનગર બેઠક ઉપર જોવા મળી. અને સૌરાષ્ટ્રમાં આપણે જે ક્ષત્રિયોની વાત કરીએ છીએ ને ત્યારે ખાસ સમજવું પડે કે ક્ષત્રિયોમાં પણ ઘણા બધા પ્રકાર છે. રાજપૂત શબ્દ વાપરીએ છીએ ત્યારે રાજપૂતોમાં પણ જુદા જુદા પ્રકાર હોય છે. એમાં આ જે આંદોલન છે, જે મુખ્યત્વે જે આહત થયેલી છે, એની લાગણી ઘવાય છે, એવામાં પહેલું જે જૂથ છે, જે સૌથી બોલકું, શક્તિશાળી અને મોટું છે, એ છે સૌરાષ્ટ્રના ગરાસિયા રાજપૂતો, ગરાસિયા ક્ષત્રિયો. આ ક્ષત્રિયો આપણે પરંપરાગત અને ઇતિહાસની રીતે જોઈએ તો આ લોકો આ સૂર્યવંશી રાજપૂતો છે, જેમના મૂળિયા કોઈક ને કોઈક રીતે રાજપૂતાના સાથે જૂના એટલે આઝાદી પહેલાના રાજપૂતાના આજના રાજસ્થાન સાથે જોડાયેલા છે. આ ક્ષત્રિયો ગ્રાસદાર રાજપૂતો હતા, એમના મોટા મોટા રાજ્યો હતા. મોટા રાજ્યો એટલે જેને મહારાજાની પદવી મળી હતી એવા ભાવનગર સ્ટેટ, કચ્છ, જામનગર, આ બધા ગોંડલ, આ મોટા રાજ્યો હતા જે ક્ષત્રિયોના હતા. અને એ સિવાય નાના મોરબી, રાજકોટ, લાઠી એવા રાજ્યો તો ખરા જ. વાંકાનેર સ્ટેટ બહુ મોટું સ્ટેટ, સુરેન્દ્રનગર. તો ક્ષત્રિયોના જે પ્રભાવ કહેવાય, સંખ્યા કદાચ પાટીદારો જેટલી નથી, કોળી સમાજ જેટલી પણ નથી. ક્ષત્રિયોની સંખ્યા આ બે સમાજ કરતા ઓછી છે.
પરંતુ એમનો પ્રભાવ નકારી ન શકાય, કારણ કે રાજવી કોમ્યુનિટી છે આ, એટલે એની નારાજગી બહુ મહત્વનો મુદ્દો હતો જે સૌથી વધુ અસર કરે. રાજકોટ બેઠક ઉપર ક્ષત્રિયો એટલી હદે અસર નથી કરી શકે સંખ્યાત્મક રીતે, પરંતુ ભાવનગરમાં ક્ષત્રિયોનો પ્રભાવ ઘણો, સુરેન્દ્રનગરમાં ઘણો, જામનગરમાં ઘણો, તો આ બેઠકો ઉપર પણ એની અસર થાય. રાજકોટ બેઠકની અસર અત્યારે ભાવનગરમાં નહિવત જોવા મળે છે, ક્ષત્રિય આંદોલનની અસર, કે જેનાથી ભારતીય જનતા પાર્ટીએ ચેતવું પડે. આપણે એક એક બેઠકની વાત કરીએ, રાજકોટ પછી વાત કરીશું, પહેલા ભાવનગરની શરૂઆત કરીએ. ત્યાં ભારતીય જનતા પાર્ટીએ ખાસ ખાસ ચિંતાજનક પરિસ્થિતિ નથી. ત્યાં ક્ષત્રિય મત કદાચ ભાજપને ન પણ મળે, ગામડામાં તો નેગેટિવ માહોલ છે જ, ન મળે અથવા ક્ષત્રિય મતદાનથી વેગળા રહે. બંને સંજોગોમાં ભાજપનું નુકસાન છે, કારણ કે ભાજપની જ વોટ બેંક છે. પણ એનાથી ભાજપની લીડમાં, સરસાઈમાં થોડો ઘટાડો થાય, એથી વિશેષ કોઈ નુકસાન નથી ભાવનગર બેઠક ઉપર. હવે વાત કરીએ પોરબંદર, તો ત્યાં ક્ષત્રિયોની વજૂદ બહુ ઓછું છે, ક્ષત્રિય આંદોલન પણ એટલું અસરકારક નથી ત્યાં. અને એ ત્યાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ઉમેદવારી કરી રહ્યા છે, એમની પાસે મજબૂત પ્રચાર તંત્ર છે, પોતે પણ નીવડેલા નેતા છે, એટલે ત્યાં પણ એ કોઈ એટલો અસરકારક મુદ્દો નથી. ભારતીય જનતા પાર્ટી પોરબંદર માટે પણ એટલી જ નિશ્ચિંત રહી શકે છે. અમરેલી બેઠક, ત્યાં ક્ષત્રિય સમાજ, ફરીથી વાત કરું, ગરાસિયા ક્ષત્રિયોની વસ્તી અમરેલીમાં ઓછી છે. અમરેલીમાં જે પ્રભાવક વસ્તી છે એ કાઠી ક્ષત્રિય સમાજની છે, પરંતુ કાઠી ક્ષત્રિય સમાજ ઘણે ખરે અંશે આ આંદોલનથી અલિપ્ત રહ્યો છે અને લગભગ આંદોલનમાં મોટા ભાગનો સમાજ જે એકજૂટ થઈને લડવો જોઈએ એ આમાં સામેલ નથી. એટલે અમરેલીની બેઠક ઉપર પણ અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર બહુ મજબૂત છે અને અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે આંતરિક જૂથવાદની સમસ્યા પણ વ્યાપક છે. અમે અમરેલીના પ્રવાસમાં પણ એ અનુભવ્યું છે અને અમરેલીની સ્થાનિક તાસીરમાં પણ એ વસ્તુ દેખાય કે ત્યાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ભરત સુતરિયા, એમની સામે આંતરિક સ્તરે જ મોટી નારાજગી છે. એની સામે કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર એ આ વિસ્તારના બહુ લોકપ્રિય મહિલા નેતા છે, શિક્ષિત છે, બોલકા છે, લાઉડ છે, એટલે એ પણ મહિલા મતોથી માંડી અને પાટીદાર મતોમાં પણ મોટી ફાચર મારે એવી પૂરી શક્યતા, કારણ કે એમના પિતાજી વીરજી ઠુમ્મર કોંગ્રેસના મોટા ગજાના નેતા છે, અહીંયા સાંસદ રહી ચુક્યા છે. પણ પરંતુ અમરેલી લોકસભામાં જે કેટલીક બેઠકો છે, વિધાનસભા મત વિસ્તાર છે, એ પૈકી રાજુલા, જાફરાબાદ, ખાંભા, મહુવા, ગારિયાધાર, ત્યાં ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટ બેંક અત્યંત મજબૂત છે. અને બાકી અમરેલી ધારી, લાઠી, લીલિયા, બગસરા, ચિત્તલ એ જે આખો બેલ્ટ છે એ પાટીદારોનો બેલ્ટ છે. પાટીદારોના બેલ્ટમાં કદાચ જેનીબેન થોડીક વધારે મતો મેળવી શકે, પરંતુ એ એટલા મત નથી કે બાકી ભાજપના કમિટેડ વોટર્સને આગળ જાય. એટલે અમરેલીમાં પણ ભારતીય જનતા પાર્ટી નિશ્ચિંત રહી શકે. ભાજપ માટે સૌરાષ્ટ્રમાં જે બે બેઠક ચિંતા કરાવનારી બને એમ છે એમાં રાજકોટ, જ્યાંથી આ વિવાદની શરૂઆત થઈ, અને બીજી સુરેન્દ્રનગર બેઠક. જામનગર બેઠક પણ ચિંતા કરાવનારી હું નહીં ગણું, પણ જામનગર બેઠક ઉપર કાંઈ કારણ વગર ત્યાં પૂનમબેન માડમની લોકપ્રિયતા અકબંધ ગણાતી હતી અને પૂનમબેનની બિનહરીફ કહેવાતા હતા. એને બદલે અચાનક જ છેલ્લા દોઢ મહિનામાં ચિત્ર એટલી હદે પલટાઈ ગયું છે કે પૂનમબેનની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ અને છેલ્લી ઘડીએ સુધી દોડધામ એમની રહેશે. એનું એના ઘણા બધા પાસાઓ છે. જામનગરની બેઠક ક્રુશિયલ બની ગઈ એનું પહેલું કારણ ક્ષત્રિયોનું આંદોલન. ક્ષત્રિયો ત્યાં મોટી સંખ્યામાં છે, ઉગ્રતાપૂર્વક ત્યાં ક્ષત્રિયોનો વિરોધ થયો, ક્ષત્રિયોએ વિરોધ કર્યો છે ભાજપના. એટલે એક કારણે ક્ષત્રિય આંદોલનને ત્યાં ભાવનગરમાં જે રીતે માપમાં રાખી શકાયું, ડેમેજ કંટ્રોલ થઈ શક્યું, એવું જામનગરમાં નથી થયું.
ઓકે.
એનો કદાચ એના કારણો કદાચ એવું મનાય છે કે સ્થાનિક ક્ષત્રિય અગ્રણીઓ બહુ હોશપૂર્વક આ આંદોલનને ડામવા માટે, ઠારવા માટે મેદાનમાં ઉતર્યા હોય એવું દેખાતું નથી. જામનગર જિલ્લાના જે લોકમાન્ય ક્ષત્રિય આગેવાન કહેવાય કે ક્ષત્રિયોમાં જેમનું પુષ્કળ સન્માન છે એવા ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભા, એમને અમરેલી લોકસભાની જવાબદારી સોંપાયેલી છે. એટલે એ કઈ ચિત્રમાં છે નહીં આંદોલનમાં. રીવાબા જાડેજા ધારાસભ્ય છે, પરંતુ રીવાબા સ્વાભાવિક રીતે બિલકુલ બિન અનુભવી કહેવાય આ આવી આવા મુદ્દાને ઠારવા માટે. એટલે જામનગરમાં એ પરિબળો પણ કામ કરી ગયા કે ક્ષત્રિય આંદોલન વેગવંતું બન્યું. બીજું, પાટીદારો એકજૂટ થવાનો પ્રયાસ કર્યો છે પાટીદારોએ, કારણ કે સામે પાટીદાર ઉમેદવાર છે જેપી મારવિયા. લાંબા સમય પછી એવું બન્યું છે. જામનગર બેઠક એવી બેઠક છે જ્યાં પાટીદારોનું સંખ્યાત્મક પ્રભુત્વ છે. સૌથી વધુ મતદારો ધરાવતો કોઈ સમાજ હોય તો જામનગર બેઠક ઉપર પાટીદારો છે. પરંતુ એ બેઠક ઉપર ચંદ્રેશ પટેલ બે હજાર ચારમાં જીત્યા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. એ પછી આજે વીસ વર્ષથી એ બેઠક આહીરો ગણાવવા માંડી છે. પેલા વિક્રમ માડમ અને હવે પૂનમ માડમ. વિક્રમ માડમ કોંગ્રેસમાંથી જીતતા હતા, પૂનમબેન ભારતીય જનતા પાર્ટીમાંથી બે ટર્મથી જીતે છે. એટલે આ વખતે પાટીદારોમાં એવો એક લાકડીઓ તાર ફેર્યો છે. લાકડીઓ તાર મતલબ કશું બોલાયા કહેવાયા વગરની સંદેશો.